ભવાનીપુરા સસ્તા અનાજ મંડળીના સંચાલક મનુભાઈ વસાવા સામે રેશન કાર્ડ ધારકોનું હલ્લાબોલ. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ભવાનીપુરા ખાતે આજરોજ તારીખ 24/2/2025ના રોજ સવારની સુમારે સસ્તા અનાજની મંડળીના સંચાલક મનુભાઈ વસાવા સામે કાર્ડ ધારકોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું, મહિનામાં ફક્ત 3 દિવસ જ અનાજ આપવામાં આવે છે. બપોરના 12 વાગે એટલે દુકાન બંધ. દુકાન ઉપર કોઈપણ જાતનું બોર્ડ કે વિગત જોવા મળતી નથી. કાર્ડ ધારકોનો આક્રોશ છે કે કોઈપણ જાતનું અનાજની પાવતી આપવામાં આવતી નથી. અનાજ મળવાની કોઈ ગેરંટી નહીં. ઘણા કાર્ડ ધારકોને તો ગયા માસનું અને ચાલુ માસનું અનાજ મળ્યું નથી. મહિનામાં 3 વાર અનાજ આપવામાં આવે છે અને ઘણી વખત અંગૂઠા આપીને પણ અનાજ અપાતા નથી, પરંતુ મળવાપાત્ર જથ્થો મળતો નથી. કાર્ડ ધારકોનો રોષ છે. સંચાલકોનું લાયસન્સ રદ થઈ જાય તેમજ ખાતાકીય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ગામના અગ્રણી ને પૂર્વ તાલુકા પંચાયત સભ્ય જમીરભાઈ પઠાણે જણાવ્યું હતું કે આ મંડળીનો સંચાલક મનુભાઈ વસાવા છેલ્લા 25 વર્ષથી અનાજ વિતરણમાં ગોલમાલ કરે છે. હું તકેદારી સમિતિમાં સભ્ય છું. વારંવાર રજૂઆત કરી છે. સંચાલક સામે યોગ્ય કાર્યવાહી થાય તે જરૂરી. જમીર પઠાણ, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય. ત્યારે ભવાનીપુરા કાર્ડ ધારકોનો રોષ છે કે પોતાની મનમાની કરે છે. પિતા પુત્રની મનમાનીથી કાર્ડ ધારકોમાં રોષ જોવા મળ્યો છે. સવારે મને જાણ થતાં મેં સ્થળ તપાસ કરી છે. જિલ્લામાં રિપોર્ટ મોકલેલ છે. દીપેન પંડ્યા, નાયબ મામલતદાર પુરવઠા, પેટલાદ. ભવાનીપુરા રેશન કાર્ડ ધારકોની માંગ છે કે પરવાનો રદ કરવામાં. હવે જોવાનું રહ્યું કે આગળ યોગ્ય કાર્યવાહી થશે કે નહીં તે આગળ સમય આવે ખબર પડશે. Bureau report, Vipul Solanki, Petlad.
તમારા રેશનિંગ કાર્ડમાં સભ્ય કેટલા છે?
12 છે.
તમારું અનાજ કેટલું આવે છે?
25-25 કિલો.
તમને આપવામાં કેટલું આવે છે?
18 18 કિલો, 18 કિલો જ ઘઉં અને 12 કિલો ચોખા.
અગાઉ પાવતી માવતી આપવામાં આવે છે તમને?
નથી કશું.
એટલી ઘટ કાપે છે તો તમે કશું કહો છો ખરા? રજૂઆત પહેલાં કરવામાં આવી છે?
ના, એવું કશું રજૂઆત નહીં કરી.
એક વાર રજૂઆત નહીં કરી.
એક વાર
મોટા ઉભા રહો અહીંયા જ બસ.